વન ઓનર મેસી 1035 જે સિરીઝમાં ટ્રેક્ટર વેચવાનું છે. ફૂલ જવાબદારી સાથે કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર, વન ઓનર ટ્રેક્ટર છે. ટાયર સારા જોવા મળશે. મોડલ, કિંમત આગળ વિડીયોમાં વાત કરીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટ્ટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો. નીચે પટ્ટીમાં આપેલો છે નંબર 96016 17064 વાળો, તે માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર, આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે, ટ્રેક્ટરનું મોડલ, તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો ખેડૂત મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો આ મેસી ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. તો વાત કરીએ આપણે આ મેસી ટ્રેક્ટરની મોડલની, તો 2011નું મોડલ છે. કંપની ફિટિંગ ટ્રેક્ટર છે. આગળ પાછળ બધા ટાયર તમને સાવ નવા જોવા મળશે. ટ્રેક્ટરમાં ક્યાંયથી ઓઇલ રહકતું જોવા નહીં મળે, કાટસડો ક્યાંય પણ ટ્રેક્ટરમાં જોવા નહીં મળે. ટીપટોપ કન્ડિશનના મેસી ટ્રેક્ટર તમને જોવા મળશે. મિત્રો, મેસી ટ્રેક્ટરમાં બેટરી સારી જોવા મળશે, સેલ્ફ સ્ટાર્ટ કમ્પ્લીટ જોવા મળશે, વાયરિંગ કંપની ફિટિંગ જોવા મળશે, લાઇટ કંપની ફિટિંગ જોવા મળશે, બધું કમ્પ્લીટ વર્ક કરે છે. એન્જિન ગેર હાઇડ્રોલિકમાં પાનું મારેલું નથી, કંપની ફિટિંગ જોવા મળશે અને 100% વર્ક કરે છે. તો આ ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. આ ટ્રેક્ટરના પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે અને ઓઇલ બ્રેક સાથે આ ટ્રેક્ટર જોવા મળશે. તો ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. તે જ પ્રમાણે તમને રૂબરૂ સ્થળ ઉપર જોવા મળશે. આ ટ્રેક્ટરની વાત કરીએ કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વિડીયો જોતા હોય અને દરરોજ નવો વિડીયો જોવા માટે, લેવેસ્ટ વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો વાત કરીએ આપણે આ મેસી ટ્રેક્ટરના માલિકની, તો માલિકનું નામ સંજય ભાઈ છે અને સંજયભાઈ આ ટ્રેક્ટરની કિંમત 3,10,000 રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત નથી. તો સંજયભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 99795 25216. સંજયભાઈનો મોબાઈલ નંબર છે. 3,10,000 રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. તો આ મેસી ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો અમરેલી, તાલુકો બગસરા, તો ગામ જૂના વાઘણીયા, નામ સંજય ભાઈ. સંજયભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો ખેડૂત મિત્રો, વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે સંજયભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર ટ્રેક્ટર જોઈ, કન્ડિશન વગેરે ચેક કરી અને ટ્રેક્ટર લઈ શકો છો. જય વછરાજ.